ઇંસ્ટાગ્રામ સ્ટોરીમાં કોઈને મેન્શન કેવી રીતે કરવું? મિત્રો, તમારા કોઈ ભાઈબંધનો જન્મદિવસ હોય કે કોઈ પણ વસ્તુ હોય, તમારે એને મેન્શન કરવો હોય તો એ કઈ રીતે કરવાનું છે એનો પૂરો પ્રોસેસ આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી બને રહેજો. મિત્રો, વિડીયો બહુ લાંબો નહીં કરીએ, ટૂંકમાં સમજાવીશું, તો વિડીયો બને રહેજો. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં જો હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે સબસ્ક્રાઈબનું બટન છે, ક્લિક કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઘંટીનો આઇકન આવશે એની ઉપર પ્રેસ કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો છો. મિત્રો, સ્ટેપ એકદમ સિમ્પલ છે. તમે શું કરવાનું છે, બસ ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઓપન કરવાની છે. ઓપન કરી એટલે તમારી સામે કંઈક આ રીતે આવી જશે. હવે શું કરવાનું, તમારે બસ સ્ટોરી ઉપર ક્લિક કરવાનું છે. સ્ટોરી ઉપર ક્લિક કરશો ને એટલે તમારી ગેલેરી ખુલી જશે. હવે તમારે આમાં કોઈ પણ એક સ્ટોરી અપલોડ કરી દેવાની છે, કોઈ પણ સ્ટોરી. તો હું કોઈ પણ એક સ્ટોરી અપલોડ કરી દઉં છું. દાખલા તરીકે મારે આ ફોટો સ્ટોરીમાં લગાવવું છે, તો શું કરવાનું, એડ કરી દેવાનું. ત્યારબાદ મ્યુઝિક વગેરે જે કંઈ હોય એ નોર્મલી જે આપણે લગાડતા હોય એ એડ કરી દેવાનું છે, બરાબર. હવે મેન્શન કરવા માટે શું કરવાનું મિત્રો, અહીંથી જ મેન્શન થશે. હવે જસ્ટ તમારા એના બટનમાં ક્લિક કરવાનું છે. એ ક્લિક કરશો ને એટલે અહીંયા ઓપ્શન મળી જશે મેન્શનનો, એની ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમારા જેટલા પણ ફોલોઈંગ છે, જે લોકોને તમે ફોલો કરેલા છે એ લોકોની લિસ્ટ ખુલી જશે. તમારામાંથી જેને કોઈને મેન્શન કરવું હોય ને જસ્ટ એના નામની ઉપર જશે એકવાર આવી રીતે ક્લિક કરી દેવાનું છે. જસ્ટ આવી રીતે ક્લિક કરી દેશો ને એટલે જોઈ શકો છો મેન્શન થઈ રાખશે. જોઈ શકો છો, ગમે એટલે તમે આમાંથી અનલિમિટેડ મેન્શન કરી શકો છો, કોઈ દિક્કત નથી. અને તમે નાનો કરી અને કોઈ પણ જગ્યાએ આવી રીતે તમે એડજસ્ટ કરી શકો છો અને બસ આને મેન્શન કરી તમારે સ્ટોરી અપલોડ કરી દેવાની છે, બસ વાત પૂરી. મિત્રો, તો આવી રીતે તમે કોઈ પણ વ્યક્તિને મેન્શન કરી શકો છો. તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયો આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye, stay safe.